મનાદિકરણને સાત્વિક બનાવો. મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ અને અહમને સત્વ ગુણવાળા કરવા જ પડશે. જો આપણા મનાદિકરણો સદ્ગુણ, ત્યાગ કરવાની ભાવના, મત સહિષ્ણુતાવાળા નહીં કેળવાયા હશે તો ઉત્તમ પ્રકારના કર્મ નહીં થઈ શકે. તેને સીધા કરવા કોઈ હથિયાર જરૂરી છે, પણ હથિયાર નહીં હોય તો સેવા સારી રીતે નહીં થઈ શકે. કરોડો વર્ષ સેવા કરશે પણ કશું વળે નહીં. મહાત્મા ગાંધીજી અહિંસા વિશે કહી ગયા હતા, પણ એનો ઝોક કેવી રીતે આવે? રાગ દ્વેષ મોળા પડ્યા સિવાય અહિંસા કેવી રીતે પળાય? મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ અને અહમમાં તટસ્થતા, સમતા, સમત્વના ગુણો પ્રગટે તો રાગ દ્વેષ મોળા પડે. પોતાની જાતનું અવલોકન કરવા આવા સાધનની જરૂર. હું વખાણ કરવા નથી કહેતો, પણ હકીકતની વાત છે. આ તો બેસનારને રેશનલ, તર્કસંગત સમજી શકાય તેવા કારણો કહ્યા છે. તેનો ખરેખર ઉપયોગ કરી શકે ને સમજે તે માટે કહું છું. વીજળીના દીવાનો ઉપયોગ ન છૂટકે કરવો. શરીરની રચના પાંચ તત્વોમાંથી થઈ છે. ભૂખ અને તરસ એ શરીરની પ્રાથમિક જરૂરિયાત છે. જો ખોરાક ન મળે તો માણસ ખોરાક માટે માણસનું ખૂન કરવા પણ શક્તિમાન થશે. He can even murder the man. પણ જો આપણે ભગવાનનું નામ વિશેષ પ્રમાણમાં લીધા કરીએ, આકાશ તત્વનો વિશેષ ઉપયોગ કરીએ, તો ભૂખ તરસ નહીં લાગે. આ શુદ્ધ પ્રયોગની હકીકત છે, કલ્પનાની હકીકત નથી. સંપૂર્ણ સાક્ષાત્કાર પામેલો પુરુષ સંપૂર્ણ સ્વામિત્વવાળો હોય, તે ભૂખ, તરસ, મળમૂત્રથી પર હોય છે. એના મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ, અહમ આકાશ તત્વનો વધારે ઉપયોગ કરતા હોય છે. ભગવાને આપણને પાંચ જ્ઞાનેન્દ્રિયો આપી છે. તેના વડે કરીને આ પાંચ તત્વોનો યોગ્ય ઉપયોગ કરવો. આકાશ તત્વ બહુ સૂક્ષ્મ, એબ્સ્ટ્રેક્ટ, અમૂર્ત છે. આંખોએ જોઈ શકાય નહીં. એ પાંચ તત્વોની રચના સમજીએ. આકાશ એટલે શબ્દ.
જળ એટલે રસ, પૃથ્વી એટલે ગંધ, તેજ એટલે રૂપ અને વાયુ એટલે સ્પર્શ. એટલા માટે કુદરતે આપણને પાંચ જ્ઞાનેન્દ્રિયો આપેલી છે. કેટલા પ્રમાણમાં તેનો ઉપયોગ કરવો એ વાત આપણે ભૂલી જઈએ છીએ. એ શાસ્ત્રીય હકીકત છે. એ સમજવા જેટલી યોગ્યતા આપણામાં નથી. એટલી ક્ષમતા આપણે કેળવી નથી. આપણી બુદ્ધિ સંસારી ગડમથલમાં રોકાયેલી છે, આંતરિક વ્યવસ્થામાં રોકાયેલી છે, એટલે આરો આવે નહીં. બુદ્ધિ દ્વંદ્વથી ઘેરાયેલી હોય છે, એના પણ કારણો છે. એને સમતામાં પ્રગટાવશો તો ગાડું બરાબર ચાલશે. હરિ ઓમ.